ઊંધિયુંમાં જેટલા શાકભાજી નાખો તેટલા ઓછા હોય છે. એમાં ખાસ આટલા શાક તો નાખવા જ જોઈએ, જેમ કે રતાળું છે, બટેકા છે, સક્કરિયા છે, સુરણ છે, કાચું કેળું છે. આ તો ફરજિયાત નાખવું જ જોઈએ, તેનાથી ટેસ્ટ વધારે ઊંધિયામાં આવતો હોય છે. તો આપણે ઊંધિયામાં જાડો રસો કરવા માટે આપણે સૌપ્રથમ એક પાવડર બનાવીશું, જેમાં સિંગદાણા, સેવ અને તલને ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં લીલું લસણ, આદું, મરચાં અને સૂકું લસણની પેસ્ટ બનાવીને સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી આપણે કુકરમાં તેલ લેશું, તેલની અંદર અજમો નાખશું અને તે થોડીક એવી હિંગ નાખી અને સુરતી પાપડી અને વાલોળના પત્તાને એડ કરશું અને તેના દાણા બધા નીકાળી અને તુવેર, વટાણા અને ચણા, લીલા ચણાના દાણા પણ તેના અંદર એડ કરીશું અને સરસ એવું બાફી લેશું. બે વિસલ લાગે ત્યાં સુધી તેને કૂક કરી લેશું. ત્યાર પછી એક તેલ લેશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જે બટેકા છે, સુરણ છે, રતાળું છે, સક્કરિયા છે તેને ફ્રાય કરી લેશું. આ બધું જ ફ્રાય થાય ત્યાં સુધી આપણે સાઈડમાં બેસનના મુઠિયા બનાવવા માટે આપણે લોટ બાંધીશું, જેના અંદર આપણે સૌપ્રથમ બેસન લેશું અને કકરો એવો જે ઘઉંનો લોટ આવે છે, જે ભાખરીનો લોટ, એ લોટ લેશું અને જો તે ના હોય તો તમે ઘઉંનો ઝીણો લોટ પણ લઈ શકો છો. અને થોડોક એવો ઝીણો લોટ તો તેના અંદર થોડોક રવો એડ કરો તો તેના અંદર ક્રિસ્પી લાગશે, એટલા માટે જો તે ન હોય તો તમે એ યુઝ કરી શકો છો. બાકી તમે બેસન અને ભાખરીના લોટની સાથે મેથી અને તેના અંદર બેઝિક મસાલા, જેમાં મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, થોડુંક એવું સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી તલ, થોડુંક એક ચમચી ગરમ મસાલો સ્વાદ અનુસાર, થોડુંક એવી ખાંડ અને લીંબુ અને થોડુંક એવું સોડા, બેકિંગ સોડા એડ કર્યા પછી તેના અંદર થોડુંક એવું મણ નાખી અને હાથેથી કાઠો એવો લોટ બાંધી લેશું અને તેને નાની નાની ગોળીઓ બનાવી લેશું. આ ગોળીઓ નાની જ બનાવી, કારણ કે તે તળાશે એટલે પણ ફૂલશે અને જ્યારે આપણે ઊંધિયામાં નાખશું ત્યારે પણ મોટી થશે, એટલા માટે તે થોડીક નાની એવી શેપમાં બનાવી. ત્યાર પછી આપણે જે બટેકા અને શક્કરિયાને બધું શાકભાજી જે છે એ તળાઈ ગઈ છે તેને સાઈડમાં નીકાળી અને આપણે સાઈડમાં રવૈયાના ચાર ચીરા કટ કરી અને તેને પણ ફ્રાય કરી લેશું. કાચા કેળા, મરચાં અને ફુલાવરને તેને તળી લેશું અને આને તળતા તમારે 2થી 3 મિનિટ જ થાય છે, તે જલ્દી તળી જતું હોય છે, એટલે તેને તરત 2થી 3 મિનિટ પછી તેને પણ નીકાળી લેશું અને આ જ તેલમાં આપણે જે સાઈડમાં મુઠિયા બનાવીને રાખ્યા હતા બેસનના તેને પણ ફ્રાય કરી લેશું. આ બેસનના મુઠિયાને ધીમા તાપે ફ્રાય કરશો તો તે ક્રિસ્પી સરસ એવા બનશે. બધું જ ધીમા તાપે, ધીમા મીડિયમ ટુ લો ફ્લેમે જ તળવાનું હોય છે. આ મુઠિયા પણ તળાઈ ગયા પછી તેના અંદર આપણે સાઈડમાં ઊંધિયું બનાવવા માટે વઘાર કરશું. વઘાર માટે આપણે ગરમ તેલ લેશું, તેની અંદર અજમો, જીરું અને થોડીક એવી હિંગ નાખશું. ત્યાર પછી તેના અંદર ખડા મસાલા, જેમાં તમાલપત્ર, સૂકું લાલ મરચું, લવિંગ, મરી, તજ અને મોટી ઇલાયચી નાખશું અને ત્યાર પછી આપણે જે સાઈડમાં લસણ, આદુ, મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે પેસ્ટ ગ્રીન એડ કરી લેશું. ત્યાર પછી બે મોટા એવા ટમેટાને થોડાક અડધા ચોપ અને અડધું ગ્રાઇન્ડ કરીને રાખ્યું હતું તેને પણ એડ કરી લેશું. તેના અંદર આપણે મસાલા કરીશું, જેમાં ધાણા જીરું પાવડર છે, મરચું પાવડર છે, હળદર અને સ્વાદ અનુસાર મીઠું, અને થોડોક એક ચમચી જેવો ગરમ મસાલો એડ કરશું અને તેને સરસ એવું મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે જે શાકભાજી તળીને રાખ્યા હતા, જેમાં તમે સુરણ, બટેકું, સક્કરિયું એ બધા જ એડ કરી લેશું અને તેના અંદર આપણે જે સાઈડમાં કુકરમાં પાપડી અને દાણા જે કૂક કરવા મૂક્યા હતા તે પણ કૂક થઈ ગયા હશે, એટલે એને પણ સાઈડમાં એડ કરી લઈશું. અને આ બધું એડ કર્યા પછી તેના પર તમારે રસો બનાવવા માટે સાદું પાણી નહીં લેવાનું, પણ ગરમ પાણી યુઝ કરશો તો વધુ સારું રહેશે. તો આમાં ગરમ પાણી જેટલું એડ કરશું, પાણી એડ કર્યા પછી તેની અંદર આપણે જે સિંગદાણાનો ભૂકો બનાવીને રાખ્યો હતો તલનો, એ એડ કરીશું અને થોડુંક એવું ટોપરાની છીણ એડ કરીશું. ત્યાર પછી આપણે ગરમ પાણીમાં આમલી પલાળીને રાખી હતી તે પાણી એડ કરીશું અને પાણીને ખાટાશને બેલેન્સ કરવા માટે થોડુંક એવું સુગર અથવા તો ગોળ યુઝ કરશું, તે એડ કરીશું અને સરસ એવું હલાવી લેશું. ત્યાર પછી તેના ઉપર વઘાર કરવા માટે સાઈડમાં એક પેનમાં તેલ લેશું, તેલની અંદર તલ નાખશું અને થોડીક એવી વરિયાળી અને મેથી મસાલો એડ કરી અને આ વઘારને તમે ઊંધિયા ઉપર નાખી દેશું અને તેનો આ વઘારથી જ ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે, તો આ વઘાર સ્કીપ નહીં કરતા. ઊંધિયું ગરમા ગરમ રેડી છે. તેના ઉપર આપણે સરસ એવું લીલા ધાણાથી ગાર્નિશિંગ કરશું અને આપણે જે મુઠિયા સાઈડમાં બનાવીને રાખ્યા હતા તે મુઠિયા પણ અંદર એડ કરી દઈશું. આ મુઠિયા એડ કરવાથી તેના સરસ એવા પોચા થઈ જશે અને તમારે ઊંધિયાની સાથે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. છેલ્લે આપણે ધાણા એડ કરી અને તેને પૂરી અથવા તો પરોઠા સાથે સર્વ કરીશું. તો ગરમા ગરમ ઊંધિયું રેડી છે.